ઓલા જગા યે રાજકોટમાં મકાન લીધા, તમને ખબર છે કે નહીં કાંઈ?
એટલે એ તારે ક્યાં કરવાની જરૂર છે? એ તારે કઈ કરવાની જરૂર નથી. કોકની પંચાયત મૂક ને તું ધંધે સેજ. આને ઓલું લીધું ને ઓલાએ ઓલું લીધું ને જેને જે લીધું એ તારે ક્યાં જવાની જરૂર છે? તું બીજાની પંચાયત મૂક અને તું તારું તું તું છે ને તારામાં ધ્યાન રાખ. ઓલા રાજકોટમાં મકાન લીધા, અમરેલીમાં મકાન લીધા, જુનાગઢ મકાન લીધા. અરે પણ જેને લીધા એને લીધા, તારે શું લેવા દેવા? લીધા તો તારે શું? હાલે નીકળ્યો છે, કામ ધંધો કઈ કરવો નથી ને બીજાની જ પંચાયત કરવી, બીજાની જ પંચાયત કરવી. તારે કઈ ભાન છે કે નથી ભાન? કોકનું પત્તર ઠોકતો, કોકની જ વાત કરતો હોય, કોક દી આપણું વિચારાય.
એટલે એમાં એવું નથી ભાઈ, કોક દીક તમારે હારે વાત કરી તો તમને વાંધો પડે, બરાબર? અમારે તો વાત કરવી કોને? અમારે કોકને વાત તો કરવી ને, અમારા પેટમાં જે વાત હોય એ વાત તો કાઢવી તો ખરા, નકર અમને દુઃખ પેટમાં દુઃખ.
એટલે હજી તું એક ને એક વાત લઈને બેસી ગયો છે. નકર બીજું કઈ હવાર હવારમાં તને કઈ બીજું કઈ હુસતી નથી. આજ કરું તારે કામે ધંધે તારે લગવાનું થતું જ નથી એમ ને? તો તારે બીજાને ધંધે લગાડવા એમ, તારે ધંધે લાગવું જ નથી એમ ને હવારના હવાર પરમાં.
ના ભાઈ, એવું કાંઈ થોડું હોય ને.
તું હે ને અહીં બેઠો રે અને મારે હે ને તારે હારે પંચાયત કરવા કઈ નવરા નથી, બરોબર? હું છે ને જો હમણાં જાઉં છું મારા ધંધે, હું તારે જેમ કઈ નવરો નથી. તો તારે બેહવું તો બે અને જાવું તો જા. અને સા ટાઢો પીડો છે, એટલે પીવું હોય તો પી લે, નકર હાલતો ના. બાકી હવાર હવારમાં તું મગજમારી કરતો ને મારે એવું કઈ. હું ઓને ઓલું લીધું, ઓને ઓલું લીધું ને જેને જે લીધું ઈ. હું તારી પાસે પૈસા હોય તો તું રાજકોટ મકાન લઈને, તને કોઈ ના પાડે છે? હાલી નીકળો છે તો બીજાને ધંધા લગાડતો હવા હવા પરમાં, મગજનો અઠ્ઠો કરતો હારા તું.
પણ એમાં એવું છે ભાઈ, તમે ખોટું ન લગાડતા હવાર હવારમાં પરમાં, હું ધંધાવાળો માણસ.
પણ કઈ નહીં, મારે કઈ તારી વાત સાંભળવા નથી થતી, બસ જા નીકળ.
હવે હું તમને જોઈ લઈ.
હવાર હવારમાં ધંધા લગાડે, મગજની અઠ્ઠો કરતો, કઈ આમ હોય કઈ? હાવ મને ધંધા લગાડે હવાના પરમાં.